ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, જય મહાદેવ, જય નાગેશ્વર, જય સોમનાથ. આ મગફળી પાંત્રીસ વીઘાનો જે પ્લોટ છે, એમાં જે આપણે હરિભાઈ પટેલનું khedut sahay જે ચેનલ કહેવામાં આવેલી છે, એની અંદરથી જે પણ એ ભલામણ કરે છે દવાની, એની ટ્રીટમેન્ટ આપણે આપવામાં આવેલી છે. એની અંદર તો ખાસ એક હોમિક હોય છે અને એનાથી આગળ જતાં અત્યારે એક ગ્રોમેક્સ કરીને એની પ્રોડક્ટ છે, બરાબર છે. બહુ સારું રિઝલ્ટ છે એનું. અને હું તમને દેખાડીશ કે ગ્રોમેક્સથી આમાં શું શું ફાયદો થાય. તો કે આની અંદર સૂયાનું પ્રમાણ એટલું બધું અંદર છે કે સૂયો રોગો સૂયો જ છે, બરાબર છે. એટલે હું બે વર્ષથી આ એની ટ્રાય કરું છું હરિભાઈ પટેલની ચેનલમાંથી જોઈને, જે સુરતથી જે આવે છે એ. અને તેની પ્રોડક્ટ છે સસ્તી છે, સારી છે અને કેમિકલ વિનાની છે. તેમજ એ પ્રોડક્ટથી ખેડૂત ખેડૂતને નુકસાન થતું નથી. તો મારી સૌ મિત્રોને એવી ખાસ ભલામણ છે કે આ તમે વાપરો.